અંકલેશ્વર ઉદ્યોગ મંડળના વર્ષ 2025-26ના વર્ષના 10 સભ્યોની ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં 42 ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવી હતી, જે ફોર્મ ચકાસણી અંતે હવે 37 ઉમેદવારો રહ્યા છે, જ્યારે 5ના ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. જેમાં કોર્પોરેટ કેટેગરીમાં બેઠક માટે 4 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જે તમામના ફોર્મ મંજૂર થયા છે. તો રિઝર્વ કેટેગરીમાં એક બેઠક માટે 4 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જે પૈકી હવે 2 ઉમેદવારોએ ના ફોર્મ મંજૂર થયા છે, જ્યારે 2ના ફોર્મ રદ થયા છે. તો જનરલ કેટેગરીની 8 બેઠક માટે 34 ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી, જે પૈકી 3ના ફોર્મ રિજેક્ટ થતાં હવે 31 ઉમેદવારો બચ્યા છે. આમ 42 પૈકી 37 ઉમેદવારી ફોર્મ સ્વીકાર થયા છે. ત્યારે આગામી 10 જૂનના રોજ ફોર્મ પરત ખેંચવા સાથે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. વિકાસ પેનલ હાલ એઆઈએના 7 સભ્ય સંખ્યા સાથે વિપક્ષમાં છે, તો સત્તાપક્ષ સહયોગ પેનલમાં પાસે 13 સભ્ય બળ છે અને 10 માટે ચૂંટણી યોજાઈ રહી છે. સત્તા મેળવવા માટે 15 બેઠક જરૂરી છે, જેને લઈને એઆઈએ 2025ની ચૂંટણી હવે ખરા અર્થમાં ખરાખરીનો જંગ જોવા મળશે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વસાહતના 1300થી વધુ સભ્ય સંખ્યા ધરાવતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં પ્રતિવર્ષ 10 સભ્યોની મુદ્દત પૂરી થાય છે. 30 મેનેજિંગ કમિટીના સભ્યો ધરાવતા ઉદ્યોગ મંડળની આગામી 20મી જૂનના રોજ ચૂંટણી યોજવામાં આવનાર છે. આ વચ્ચે સત્તા હાંસલ કરવા બંને પેનલ એડીચોટીનું જોર લગાવી રહી છે. એક તરફ સત્તા બરકરાર રાખવાનો પ્રયાસ છે, તો બીજી તરફ સત્તા આંચકી લેવાનો પ્રયાસ ચાલશે. આ વચ્ચે આગામી 8 દિવસમાં કોર્પોરેટ લોભ લાલચ સાથે ફોર્મ પરત ખેંચવા સામ, દામ, દંડ અને ભેદની નીતિ સાથે રાત્રિ બેઠક, ખાટલા બેઠકથી લઈને કોર્પોરેટ માગાતાઓ મથામણ શરૂ કરી છે.